રિવરફ્રન્ટ પરના વોકવે પર પાણી ફરી વળ્યા, જેથી વોકવેને બંધ કરી દેવો પડ્યો. ઇન્દિરા બ્રિજથી રેલવે ઓવરબ્રિજ સુધીના રિવરફ્રન્ટ વોકવે ઉપર પાણી ફરી વળ્યા છે. સાબરમતી રિવરફ્રન્ટ પર પૂર્વ તરફનો લોઅર પ્રોમિનાડ બંધ કરવામાં આવ્યો. વાસણા બેરેજના તમામ 25 ગેટ ખોલી સાબરમતી નદીમાં 51,126 ક્યુસેક પાણી છોડાયું. ઉપરવાસનો વરસાદ અને ડેમમાંથી છોડાયેલા પાણી સાથે સાબરમતી નદીમાં રિવરફ્રન્ટ સુધી તણાઈ આવ્યા કેટલાક સાપ પણ.
રાજ્યમાં પડી રહેલા ધોધમાર વરસાદને લઈને નદી, તળાવ અને જળાશયો છે તે છલકાયા છે. ધરોઈ ડેમ તેમજ સંત સરોવરમાંથી જે પાણી છોડાતા જ રિવરફ્રન્ટ પર પાણી ફરી વળ્યા છે. જોકે ધરોઈ ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યા છે તે વોકવે ઉપર પણ પાણી ફરી ચૂક્યા છે. બુલેટ ટ્રેનની કામગીરીનો જે સામાન છે તે પણ તણાઈ ગયો છે. જોકે પૂર્વનો જે રિવરફ્રન્ટ છે તેનો લોઅર પ્રોમિનાડ છે તે બંધ કરવામાં આવ્યો છે, કારણ કે જે રીતે રાજ્યમાં ધોધમાર વરસાદને લઈને અનેક નદીઓ અને તળાવમાં ભરપૂર પાણીની જે આવક થઈ છે, એમાં પણ ઉત્તર ગુજરાતમાં વિવિધ જિલ્લાઓ અને શહેરોમાં ભારે વરસાદને લઈને નદીમાં પાણી વધ્યું છે અને સાબરમતી નદીમાં પાણીની જે આવક થઈ છે તેને લઈને અને સાબરમતી રિવરફ્રન્ટનો જે વોકવે છે તે સહેલાણીઓ માટે બંધ કરવામાં આવ્યો છે અને સાબરમતી નદી ઉપર જે બુલેટ ટ્રેનની જે કામગીરી ચાલી રહી છે તેના તમામ માલ સામાન પાણીમાં વહી ગયો છે. જોકે સાબરમતી ઇન્દિરા બ્રિજથી રેલવે ઓવરબ્રિજ સુધીના રિવરફ્રન્ટ વોકવે ઉપર પણ પાણી ફરી વળ્યું છે અને સાથે જ આજે સાબરમતીનો જે લોઅર પ્રોમિનાડ છે તે બંધ કરવામાં આવ્યો છે. કેમેરામેન અજય પાંડે સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.